નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કેનેડામાં છે, નોર્થ વેસ્ટ ટેરેટરીઝના યલોનાઇફ શહેરમાં છીએ અને અત્યારે અહીંયા ઉનાળો ચાલે છે અને ઉનાળામાં આજે થોડો વરસાદ પડ્યો તો આ સરસ મેઘધનુષ રચાયું છે. એટલે અહીંયા વરસાદ તો ઘણીવાર પડતા હોય છે, પરંતુ આ મેઘધનુષ ઘણા સમય પછી જોવા મળ્યું છે એવું આપણને જાણવા મળ્યું. એટલે ભાઈ કુલદીપ ઘરે જ છે, તો એણે કીધું કે ચલો આપણે બહાર દૂર પહાડી એરિયામાં જઈએ અને ત્યાંથી આખા શહેરનું અર્ધગોળાકાર આ જે મેઘધનુષ છે એનું શૂટિંગ કરવા માટે આપણે ગાડી લઈ અને ત્યારે બહાર નીકળ્યા છીએ. જો સરસ સપ્તરંગી રેઇનબો મેઘધનુષ દેખાય છે અને આખું જ અર્ધગોળાકાર મેઘધનુષ દેખાય એ માટે આપણે થોડા બહાર જવાનું છે. અહીંયા ટ્રાફિક નિયમોનું બહુ ચુસ્તપણે પાલન કરવામાં આવે છે, એટલે આપણે અહીંયા જો ગાડી રોકાઈ છે, ગ્રીન સિગ્નલ મળે એટલે આપણે આગળ જવાનું છે. રાત્રિના નવ વાગ્યા પછીનો સમય છે. તમે જો સૂર્ય જો આકાશમાં ચમકી રહ્યો છે અને એનો તાપ તડકો આવી રહ્યો છે. અહીંયા રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી સૂર્ય તમને આકાશમાં દેખાય અને તાપ તડકો આવો જ હોય છે. એટલે દુનિયાનો એક અજાયબ પ્રદેશ છે આ. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધનો આ પ્રદેશ છે અને પૃથ્વીની જે આડી ધરી છે એની ઉપર જે ઉપ આડી ધરી છે એની ઉપર આવેલો આ પ્રદેશ છે, ઉત્તર ધ્રુવ પ્રદેશ કહેવાય છે. અને અહીંયા લગભગ ઘણો બધો સમય બરફ વરસાદ અને એવું જ હોય છે. અને અત્યારે અહીંયા જૂન જુલાઈ એટલે કે ઉનાળાનો સમય છે અને એવા સમયે આ વરસાદ પડ્યો છે તો મેઘધનુષ સર્જાયું છે. જનરલી તો વરસાદ ઘણીવાર અહીં પડતો હોય છે અને સૂર્યપ્રકાશ પણ આવતો હોય છે આ સમય દરમિયાન, પરંતુ મેઘધનુષની રચના આજે ઘણા સમય પછી જોવા મળી છે એવું જાણવા મળ્યું, એટલે આપણે એનું થોડું કવરેજ કર્યું છે. ઉનાળામાં થોડો જ વરસાદ વરસ્યો અને કેનેડાના આકાશમાં મેઘધનુષ રચાયું છે, એટલે આપણે એનું શૂટિંગ કર્યું છે. આ હોસ્પિટલ છે, શહેરથી થોડે જ દૂર સરસ આધુનિક હોસ્પિટલ બનાવેલી છે. અને હવે સરસ વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણ ખૂબ જ સરસ છે. એટલે કુલદીપભાઈ કહે છે અહીંયા આપણે મેકડોનાલ્ડ્સમાંથી જરા સમોસા જેવું ગરમા ગરમ કંઈક ઋતુ મોસમ પ્રમાણેની કોઈ ખાનપાન કરીએ, અને એટલે અહીંયા ઓર્ડર આપી રહ્યા છે, સમોસા જેવી કોઈ આઈટમ છે.
Hi. Uh, can I have one Mac Pizza Bites, please? One, please. Thank you.
તો કુલદીપભાઈએ અહીંયા ઓર્ડર બુક કરાવી દીધો છે અને ત્યાંથી આગળ આ ગાડી લઈને જવાનું છે. અને અહીંયા જે પહેલી બારી આવશે, ફર્સ્ટ વિન્ડો, ત્યાં ડિજિટલ પેમેન્ટ કરવાનું છે. એટલે કેશ પેમેન્ટ પણ કરી શકાય છે, પણ જનરલી અહીંયા ડિજિટલ પેમેન્ટ જ થાય છે. એટલે અહીંયા એનું પેમેન્ટ આપણે ડિજિટલ પેમેન્ટ કુલદીપભાઈએ કર્યું છે. અને હવે આપણી જે ખાણીપીણીની ચીજ છે એ આગળની વિન્ડોમાંથી મળી જશે. જો અહીંયા બારી છે ત્યાં આપણી ઓર્ડર કરેલી ચીજ તૈયાર જ છે, મેકડોનાલ્ડ્સ. અને હવે આપણે અહીંયા જે સરસ સુવિધા છે ત્યાં આ ગરમા ગરમ સમોસા જેવી આઈટમ છે એ ખાઈએ છીએ. વરસાદ રોકાઈ ગયો છે અને મેઘધનુષ્ય પણ હવે લગભગ હવે દેખાતું નથી, વાદળા ઉપર આગળ આવી ગયા છે અને વાતાવરણ થોડું ધૂંધળું થઈ ગયું છે. એટલે આપણે જે અર્ધ ગોળાકાર મેઘધનુષનું શૂટિંગ કરવું હતું એ થઈ શક્યું નથી. એટલે હવે વરસાદ મોસમ પ્રમાણે આ થોડો ગરમા ગરમ નાસ્તો કરી અને બેક ટુ હોમ, ઘરે પરત પાછા જઈશું. અને આપણે અહીંયા ઊભા હતા તે દરમિયાન આપણા બોનેટ ઉપર જ જો એક આ સીગલ, અહીંનું જે પક્ષી છે, મોજીલું પક્ષી, એ આવીને બેસી ગયું હતું ગણપતિ દાદાના સાનિધ્યમાં. અને હવે આપણે પરત જઈ રહ્યા છે. પરંતુ તમે જુઓ, સૂર્ય હજુ રાત્રે નવ અને વીસ કલાકે પણ હજુ આકાશમાં ચમકી રહ્યો છે. એનું માહોલ, વાતાવરણ બતાવવા માટે જ આ રાત્રિ નજારો છે એ બતાવવા માટે જ આ વિડીયો વધારે થોડો શૂટ કર્યો છે. રાત્રિના લગભગ સાડા નવનો સમય થવા આવ્યો છે અને સૂર્ય હજુ પણ આકાશમાં દેખાય છે અને તાપ તડકો તમે જુઓ કેટલો બધો તડકો આવી રહ્યો છે. એટલે આ પૃથ્વીનો એવો પ્રદેશ છે કે જ્યાં ચોવીસમાંથી વીસ કલાક સુધી આકાશમાં તમને અજવાળું જોવા મળે છે. અને સાડા નવ પછીનો આ સમય છે, તમે જુઓ, ખૂબ જ અલૌકિક દ્રશ્ય અહીં જોવા મળે છે. અને દરરોજ આપણે આવા કોઈને કોઈ વિડીયો શૂટ કરી અને શેર કરતા રહીએ છીએ.
જેથી વિશ્વના અન્ય પ્રદેશોની જાણકારી આપણા વ્યુઅર્સ મિત્રોને મળે એ માટે આ ઉનાળામાં વરસાદ પડ્યો અને કેનેડાના આકાશમાં સર્જાયું મેઘધનુષ એ વીડિયો શેર કરીએ છીએ. આ સાથે આ જુલાઈ મહિનાનો આપણે જુલાઈની ઝલક એક વીડિયો શેર કરવાના છે. આ બધા વીડિયો જોજો અને GP series channel subscribe કરી દો. જીપી સિરીઝ ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.